વર્ષ 2025-26 માટે રાજ્ય સરકારનો બજેટ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે વિધાનસભામાં રજૂ થયેલ આનું બજેટ જોતા એવો ચોંકસ લાગે કે બજેટમાં કઈ જ નવું નથી જિલ્લા ચાલો બજેટ છે ગામડાઓ દોડવા વાળો બજેટ છે અને રોજગારની માંગવારી માટે કોઈ ચોંકસ નકલ યોજના ના હોય બેઠેલી ગુજરાતની ગૃહિણી ની આશા આજે ઠગારી યુવાનોને આશા હતી કે ભરતીઓ થશે રોજગારી વધશે

ગુજરાત ની બહેનોને પણ આશા હતી કે વારંવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવીએ છે તો મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર પણ એ ગુજરાતની બહેનોની આશા પણ ઠગારી જોઈએ ગુજરાતમાં જે રીતે કર્મચારીઓ કર્મયોગી બની ને સરકારની યોજનાઓને નીચે સુધી લઈ જવા માટે દિવસ રાત મહેનત કરે છે

તમામ લોકો આ સહાય પેન્શન મળે નથી છે પણ ઉલ્લેખ કરવામાં ગુજરાતની દિવ્યાંગ વ્યક્તિ હોય કે વૃદ્ધ લોકો હોય એમની આશા પણ આ બજેટમાં ઠગારી નીવડી છે ગુજરાતની આંગણવાડી વર્કર હોય આશા વર્કર બહેનો હોય લાખો મધ્યાહન ભોજનના કર્મચારી છે

એ રીતે ગામડાઓને બજેટ ફાળવણીમાં ન્યાય ને ભેદભાવ કરવામાં આવ્યો છે આ ગામડા તોડવા વાળું બજેટ છે શહેરીકરણ માટે બજેટ વધાર્યું પણ ગામડાઓના વિકાસ માટે ગામડાઓમાં સુવિધા વધારવા માટે કોઈ નવી યોજના લાવવામાં આવી નથી આજથી દસ વર્ષ પહેલા આ સરકાર રૂરબાની યોજના લાવી કે આત્મા ગામડાનો સુવિધા શહેરની

અને સાથે સાથે એની પાસે પ્લોટ ના હોય તો સો ચોરસ વાનો પ્લોટ આપવાની યોજના હતી આ સરકારે સો ચોરસ વાનનો પ્લોટ આપવાનું તો બંધ કરી દીધું પણ નવા કામતર નીમ કરીને પ્લોટ આપવાને બદલે હવે એમ કે છે કે તમારે પ્લોટ ખરીદવો હોય તો ખરીદો અમે થોડી સહાય આપીશું આજે જમીનોના ભાવ આસમાને છે ત્યારે ગરીબ માણસ પ્લોટ ખરીદી શકવા માટે સક્ષમ નથી તો પ્લોટ આપવાની યોજના પણ ધીમે ધીમે બંધ કરતા હોય એવા બજેટમાં સ્પષ્ટ રીતે દેખાય રહ્યું છે આ ગુજરાત ના બહુમતી વર્ગસી ઓબીસી માઇનોરિટી કરી વસ્તી ધરાવતા એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગ માટે પણ આ બજેટમાં કોઈ ખાસ યોજના જોવા મળી નથી વસ્તી ના પ્રમાણમાં એને બજેટ મળવું જોઈએ જ્યાં વિકાસ નજી વિસ્તારોમાં બજેટ વધાર કરવાવું જોઈએ આ મોટે ભાગનો એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગ ગ્રામ્ય વિસ્તારમાં વસે છે અને એ ગ્રામ્ય વિસ્તારને બજેટ ઓછું ફાળવી અને સરકારે એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગને પણ ખૂબ મોટો અન્યાય કર્યો છે ગુજરાતનો ખેડૂત જે આર્થિક રીતે પાયમાલ બન્યો છે અતિવૃષ્ટિ હોય પૂર હોય કુદરતી આપદાઓને કારણે વારંવાર એને મોટું નુકસાન થયું છે એને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા ખેડૂત દેવાદાર બન્યો છે એને પણ અપેક્ષા હતી કે સરકાર બજેટમાં ખેડૂતો માટે કઈ દેવા લઈને આવશે ખેડૂતોની આશા પણ ઠગારી નીવડી છે ત્યારે આ બજેટ ફક્ત ને ફક્ત જાહેરાતોનું બજેટ છે જિલ્લા ચાલુ બજેટ છે દિશા વિહીન બજેટ છે રોજગાર આપવા માટેની કોઈ નક્કર યોજના નથી

જ્યાં જ્યાં ચૂંટણીઓ હોય કે રાજસ્થાન હોય મધ્યપ્રદેશ હોય મહારાષ્ટ્ર હોય દિલ્હી હોય કે હરિયાણા હોય ત્યાં ભારતીય જનતા પાર્ટી રાહતો માટેની રેવડીઓ માટેની જાહેરાતો કરે ને સરકાર આવ્યા પછી એના લાભ આપવાની શરૂઆત કરે છે પણ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે આ ગુજરાતની મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ કેમ નથી આપવામાં આવતો મોંઘવારીનો માર સહન કરેલી મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ મળે ગુજરાતના યુવાનો જે રોજગાર ઝંખી રહ્યા છે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથામાં શોષણ થઈ રહ્યું છે ત્યારે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવામાં આવે સમાન કામ સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે જે કર્મચારીઓને ઓપીએસ નો લાભ નથી મળ્યો કે ઓપીએસ નો લાભ આપવામાં આવે લાડલી બહેનો નામે મધ્યપ્રદેશ મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે તો ગુજરાતની બહેનોને પણ માસિક ત્રણ હજાર રૂપિયા ની સહાય આપવામાં આવે આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે ગુજરાતમાં જે ખેડૂતોને પાણી નથી મળતું નર્મદાનું નેટવર્ક પૂરું કરવામાં આવે ખાસ કરીને ગુજરાતમાં જે મોંઘવારીનો માર સહન કરી રહેલા પરિવારો છે જે ગરીબ પરિવારો છે એના પાકા મકાન આપવામાં આવે વૃદ્ધ હોય વિકલાંગ હોય કે બેન હોય એને માસિક છ હજારનું પેન્શન આપવામાં આવે એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજ વસ્તીના પ્રમાણમાં બજેટ આપવામાં આવે આ ગુજરાતના વિવિધ વર્ગ વિસ્તારના લોકોની જે માગણીઓ છે એને આજે અમે રજૂઆત કરી રહ્યા છે ને વિધાનસભામાં ગુજરાતના લોકો માટે સામાન્ય ગરીબ મધ્યમ લોકો માટે બજેટ ફરવાય નહીં કે ઉદ્યોગપતિઓ માટે માલેતુજારો માટે એવી માગણી કરી રહ્યા છે